અભય થઈને નિષ્પક્ષતાથી નિરપેક્ષ રીતે વાસ્તવિકતાનો અરીસો રૂપી સચોટ માહિતી લાવતો સત્યની સાથે Abhay Times.
નામ આશીષ ઉર્ફે ચિકના ઉમાશંકર પાંડે, રહેવાનું 175, બગુમરા, પલસાણા, સુરત. હું ધારના ગુનામાં કડોદરા પોલીસ સ્ટેશનથી લાજપોર સેન્ટ્રલ જેલ ખાતે કસ્ટડીમાં હતો, જેમાં મારા જામીન મુક્ત થયેલ. હું જેલથી બહાર આવેલો, મારા વિડીયો વાયરલ થયેલ અને એમાં કંઈ કાયદા વિશે કંઈ ખોટું હતું, એમાં પોલીસે અમને પોલીસ સ્ટેશને બોલાવીને એની જે કામગીરી હતી એ કરી. એના બદલ જે અમારાથી ભૂલ થઈ હોય, ભલે કાંચ એની હોય, જે બી એ હોય, એના બદલ હું માફી માગું છું.
ગુજસીટોકના ગુનામાં જેલમાં છૂટ્યા બાદ ફિલ્મી સ્ટાઇલમાં નીકળેલા આરોપી ચીકના અને તેના સાગરીતોની પોલીસે અટકાયત કરી વાહનો કબજે કર્યા હતા. સુરતમાં ગુજસીટોક કેસના આરોપી આશીષ ઉર્ફે ચીકનો પાંડેનો જેલમાંથી બહાર આવતા જ તેના એક વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો હતો, જેમાં લાજપોર જેલમાંથી બહાર આવ્યા બાદ સાગરીતો દ્વારા ચીકનાનો ભવ્ય સ્વાગત કરાયું હતું અને ત્યારબાદ તેને કારોના કાફલા સાથે ફિલ્મી સ્ટાઇલ મારી હતી, જે વિડીયો વાયરલ થતા પોલીસ સામે માછલા ધોવાયા હતા. આખરે સચિન પોલીસે આ મામલે આશીષ ચીકના સહિત તેના સાગરીતોની અટકાયત કરી ચાર વાહનો કબજે કર્યા હતા.